મહેશભાઈ, મહેશભાઈ.
એને જોવાનું જ ક્યાં હોય? મોટા ભૂંગળીઓ આટલા મોટા ટમાટર નહીં.
અમારી માંગે પૂરી કરો.
રહે ને બીજા કોળા હે. ઘરના કોળા એ ઘરમાં
એ તો તે જ કહેવાનો હતો કે પાછળથી જ બાબા.
મારું નામ છે સુમનબેન. મારું ઘર છે નવી નગરીમાં કુડસદ ગામ. ને મારા આ પસાઈ છે તો તેમાં પાણી એ તબેલાવાળાનું પાણી અમાવે છે. આ બધી વાસણ ધોવાનું તકલીફ પડે છે, નાહવા ધોવાનું તકલીફ પડે, બાથરૂમમાં પાણી આવે છે. અમારા ઘરમાં નાના નાના છોકરાઓ છે, બધા બીમારો કેટલા પડ્યા છે હમણે. તો દવા દારૂના પૈસા કોણ આપશે?
સરપંચને રજૂઆત?
હા, સરપંચને રજૂઆત કરી છે, તે તો કે તમારા પૈસાથી બધું પૂરાણ કરો, અમે શું કહે છે. હવે અમારે કોની પાસે જવા કરી હતી અમે તે એને હું શું કરું?
તબેલા તે શું કીધું?
મેં તો તબેલા અહીંયા તમારે પસાઈ હજુ તો બંધ કર્યું નથી, એ લોકો ચાલુ ને ચાલુ જ છે એનું પાણી તો.
પાણી રોજ જ આવે છે?
રોજ આવે છે પાણી તો.
પાઇપ ચાલુ જ છે અમારે.
આ અમારા ઘરની બાયણામાં આવી જ ગયું છે પાણી વાડામાં.
જી, મારું નામ વિજય વસાવા છે. હું એક સામાજિક કાર્યકર્તા છું. કુડસદ ગ્રામ પંચાયતમાં અમારું ઘર આવેલું છે ને ગણેશના એ આપણે નવી નગરીમાં અમે રહીએ છીએ એમ. જે પાછળથી આવેલી ગોપાલ ડેરી ફાર્મ છે કે ત્યાંનું અસંખ્ય ખરાબ બધું પ્રદૂષિત પાણી બધું અહીં આગળ ઠલવાય છે ને અસંખ્ય દુર્ગંધ મારે છે ને એમાં રોગચાળો પણ ફેલાવાની ગણતરી છે. ચિકનગુનિયા અને હાથીપગા જેવા રોગો થાય એવી બીમારી થાય છે. અમારા નાના નાના છોકરા છે એમ. તંત્ર અને પંચાયતને અમારે વારંવાર રજૂઆત કરતા, પંચાયત સભ્યોને રજૂઆત કરતા, પણ એ લોકો બિલકુલ એમ આ વાતની દરકાર લેવા માંગતા નથી એમ. એટલા માટે અમારે આ રીતનું હવે મુસીબત છે એમ. ને નાના નાના છોકરા છે ને બીમારી ફેલાય તો હવે અમારે કોના પાસે જવું એમ. એક તો જે ઘર 6થી 7 ઘરોમાં પાણી ભરાયું છે.
કેટલા ઘરોમાં પાણી ભરાય છે?